નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક વાર તમારી પોતાની YouTube channel SS Gujarat Education, okay, SS Gujarat education પર મિત્રો સ્વાગત છે તમારું. ઓકે, તો આજે મિત્રો આપણે જોવાના છીએ ધોરણ 11માં જે તમારો આંકડાશાસ્ત્ર વિષય છે, તે આંકડાશાસ્ત્ર વિષયમાં તમને મિત્રો આજે આપણે વિભાગ સીનું સોલ્યુશન ગાલા અસાઇનમેન્ટ જોઈશું. તો વિડીયોને અંત સુધી જોવાનું છે. વિડીયો ગમશે તો વિડીયોને લાઇક અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલવાનું નથી. ઓકે, પાંચમા ચેપ્ટરનું સોલ્યુશન આ વિડીયોમાં જોઈશું, તો ચેનલ સાથે જોડાયેલા રહેજો. વિડીયો ગમશે તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નથી. Okay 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 okay, શરૂ કરીએ આપણું આજે સોલ્યુશન. અને એ પહેલાં મિત્રો, તમે જો આ મિત્રો સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મિત્રો મેળવવા માંગતા હોય તો તમને સ્ક્રીન ઉપર મિત્રો મોબાઈલ નંબર દેખાઈ રહ્યો છે, તે મોબાઈલ નંબર પર મિત્રો તમારે કોલ કરવાનો છે અને આ સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મિત્રો મેળવી લેવાની છે. ઓકે, કોલ કરવાનો ફક્ત અને આ સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની શું પીડીએફ મેળવી લેવાની. ઓકે, તો ફટાફટ કોલ કરવાનો છે અને પીડીએફ મેળવી લો ઓન the spot. અત્યારે 150 રૂપિયામાં, માત્ર 150 રૂપિયામાં તમને આ મળી જવાનું છે. ઓકે, તો તમારો શરૂ કરીએ સોલ્યુશન આ વિડીયોનો. તે ઘન વિષમતા દર્શાવતી આકૃતિ દોરો. ઘન વિષમતા દર્શાવતી આકૃતિ તમારે દોરવાની છે. તો એ આકૃતિ મિત્રો, તો कैसे है आप सब लोग, कैरी मिनाटी डायलॉग, तो कैसे है आप सब लोग? Okay, it's very cool. તો ઘન વિષમતા મિત્રો આમાં તમને દેખાઈ રહી છે, જોઈ લેજો ક્યાં દેખાઈ રહી છે, કમેન્ટમાં કરવાનું છે. આમાં ઋણ વિષમતા દેખાય છે, બીજા નંબરનો પ્રશ્ન છે, એમાં તમને એવું પૂછ્યું છે કે ઋણ વિષમતા દર્શાવતી આકૃતિ દોરો, તો ઋણ વિષમતા દેખાય છે. હા ચલો ભાઈ, તમને લોકોને નહીં ખબર પડતી તો અહીંયા આપણે સમજાવી દઈએ. ભાઈ, ઢાળ જો જમણી બાજુ જતો હોય તો એને ધન વિષમતા કહે છે ને ઢાળ જો ઋણ બાજુ આમ આમ લપસને ખાતો હોય શું, તો એને મિત્રો ઋણ વિષમતા કહે છે. ઓકે, ડાબી બાજુ જો એ ઢાળ આવતો હોય તો ઋણ વિષમતા, જમણી બાજુ જો ઢાળ જતો હોય તો એને ઘન વિષમતા કહેવાય. ઓકે, સમજી ગયા? It's very simple. બસ એ નીચે લખેલું છે Q1 M0 M X અને Q3, એ બધું યાદ રાખવાનું છે. Q1 X M M0 M3, બસ આને ઉલટું કરી દેવાનું છે. નથી નથી, સેમ જ છે, બટ M0 અહીંયા આવી ગયું છે, એની મોટી લીટી, નાની લીટી એવી રીતે કહે છે. બસ લીટીઓની સાઇઝ તો એ જ રાખવાની છે, લીટીઓની સાઇઝ એ જ રાખવાની છે ભાઈ. ઓકે, ત્યારબાદ ઓકે, ખબર તો પડી જ ગઈ હશે તમને કેવી રીતે કરવાનું છે. ત્યારબાદ અહીંયા જે તમને આપેલા સૂત્રો એ જોઈ લઈએ. તો કે એક્સ બાર બરોબર મધ્યક, એમ બરોબર મધ્યસ્થ, એમ ઝીરો બરોબર બહુલક થાય છે અને એમ ક્યુ વન બરોબર થાય છે મિત્રો પ્રથમ ચતુર્થક. કેટલો? પ્રથમ ચતુર્થક ક્યુ વન અને ક્યુ થ્રી મીન્સ તૃતીય ચતુર્થક. પ્રથમ ચતુર્થક એટલે ક્યુ વન અને તૃતીય ચતુર્થક એટલે ક્યુ થ્રી. ઓકે, આ મુજબ એ આવે છે. પહેલાં કહી દઉં, એક્સ બાર બરોબર મધ્યક, એમ બરોબર મધ્યસ્થ, એમ ઝીરો બરોબર બહુલક, ક્યુ વન બરોબર પ્રથમ ચતુર્થક અને ક્યુ થ્રી બરોબર તૃતીય ચતુર્થક, બરોબર. ત્યારબાદ અહીંયા જે ક્વેશ્ચન તમને ત્રીજો આપેલો છે કે વિષમ આવૃત્તિ વિતરણના લક્ષણો જણાવો. વિષમ આવૃત્તિ વિતરણના લક્ષણો જણાવો. તો વિષમ આવૃત્તિ વિતરણના બે લક્ષણો છે. તેમાં મધ્યક, મધ્યસ્થ અને બહુલકની કિંમતો સમાન હોતી નથી. તેમાં મધ્યક, મધ્યસ્થ અને બહુલકની કિંમતો સમાન હોતી નથી અને તેમાં મધ્યસ્થથી અંતિમ ચતુર્થકો ક્યુ વન અને ક્યુ થ્રીના અંતર સરખા હોતા નથી. અર્થાત Q3 minus M is not equal to M minus, sorry, M minus Q1. ફરીથી જોઈએ, વિષમ આવૃત્તિ વિતરણના લક્ષણો જણાવો. તો કે વિષમ આવૃત્તિ વિતરણના બે લક્ષણો છે. પહેલું, તેના મધ્યક, મધ્યસ્થ અને બહુલકની કિંમતો સમાન હોતી નથી અને તેમાં મધ્યસ્થથી અંતિમ ચતુર્થકો ક્યુ વન અને ક્યુ થ્રીના અંતરે સરખા હોતા નથી. અર્થાત Q3 minus M is not equal to M minus Q1. Okay, આ મુજબનું છે ભાઈ. ત્યારબાદ તમારો ચોથા નંબરનો પ્રશ્ન જોઈએ તો એ પ્રશ્ન જોતા પહેલાં મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તમે એક ભૂલી ગયા છો, તો ફટાફટ અત્યારે ને અત્યારે જ આ ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, કેમ કે આખા આખા ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન માત્ર મિત્રો તમને માત્ર આ યુટ્યુબ ચેનલ પર મળી રહે છે. તો ફટાફટ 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 કોલ કરીને આ સોલ્યુશનની પીડીએફ મિત્રો મેળવી લેજો. ઓકે, અને આ સોલ્યુશનની પીડીએફ મેળવી લેજો, સાથે ચેનલ સબસ્ક્રાઈબ બી કરી દેજો. સોલ્યુશનની પીડીએફ મિત્રો વાત કરીએ તો એ તમને માત્ર 150 રૂપિયામાં મળી જવાની છે, આખા આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ. ઓકે, તો જેટલું જલ્દી થાય એટલું તમે કોલ કરીને આખા ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન ઓર્ડર કરી શકો છો અથવા તો બાય કરી શકો છો. મોબાઈલ નંબર છે જ, તો એના પર કોલ કરીને મેળવી લો.
150માં તમારા બધા વિષય સમાવેશ થાય છે. ઓકે, બધા વિષયો આવી જશે અંદર, એના અંદર જ. આગળ જોઈએ મિત્રો, ચેનલ સબસ્ક્રાઈબ, વિડીયો લાઈક તો કરી જ દેવાનું. સમિતિ આવૃત્તિ, સોરી, સંમિત આવૃત્તિ વિતરણના લક્ષણો. તો કે તેનો આવૃત્તિ વક્ર ઘંટાકાર સ્વરૂપનો હોય છે અને બીજું તેમાં એમાં મધ્યક, મધ્યસ્થ અને તેના અંદર મધ્યક, મધ્યસ્થ અને બહુલકની કિંમતો સમાન હોય છે. તેઓ આવૃત્તિ વક્ર ઘંટાકાર સ્વરૂપે હોય છે અને તેના મધ્યસ્થ, મધ્યસ્થ અને બહુલકની કિંમતો સમાન હોય. આ ચોથા નંબરનો પ્રશ્ન, આ ચોથા નંબરનો હતો કે તેનો આવૃત્તિ વક્ર તો ઘંટાકાર સ્વરૂપનો હોય છે, એ તો તમે જોઈ લીધું. પાછું એમાં બીજો નંબરનો હતો મુદ્દો, તો કે તેમાં મધ્યક, મધ્યસ્થ જેટલા પ્રસારણના માપો છે, તો એના જે માપો છે એ સમાન હોય છે. ઓકે, ત્યારબાદ પાંચમા નંબરનો પ્રશ્ન જોઈએ. વિષમતા એટલે શું? તેનું માપ મેળવવાની પદ્ધતિ જણાવો. વિષમતા પૂછ્યું છે તમને, તો એવું આ લખવાનું, વિષમતા એટલે આવૃત્તિ વિતરણમાં સમિતિના અભાવેને વિષમતા કહેવામાં આવે છે. એમાં શું લખશો કે વિષમતા એટલે આવૃત્તિ વિતરણના સમિતિના અભાવને, આવૃત્તિ વિતરણના સમિતિના અભાવને વિષમતા કહેવામાં આવે છે. કાર્લ પિયર્સનની પદ્ધતિ, બીજું બાઉલીની પદ્ધતિ. વિષમતા બે રીતે આવે છે. કાર્લ પિયર્સનની પણ પદ્ધતિ તમે વાપરી શકો છો, કાર્લ પિયર્સની પદ્ધતિ, બીજું બાઉલીની ઓલી Q1, Q2, Q3 વાળી. અને આમાં તો ખબર જ છે હવે પ્રમાણિત વિચલન ને બધું. વિષમતા એટલે આવૃત્તિ વિતરણમાં સમિતિના અભાવને વિષમતા કહેવામાં આવે છે. અને બે પદ્ધતિઓથી તમે મેળવી શકો છો. પહેલું કાર્લ પિયર્સભાઈની, કાળુભાઈની, અને બીજી બાળુભાઈની, બાલુભાઈ જે કહો તમે, બાઉ, એ બંનેની પદ્ધતિ દ્વારા મિત્રો આપણે આ મેળવી શકીએ છીએ. શું? તો કે વિષમતા. મિત્રો, આથી આપણો આ વિડીયો પૂરો થાય છે.
વિડીયો ગમ્યો હશે તો વિડીયોને મિત્રો લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, ઓકે? અને મેં આગળ કીધું એમ, જો તમે આ આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો તમને જે સ્ક્રીન ઉપર મોબાઈલ નંબર આપેલો છે તેના પર મિત્રો કોલ કરી દો. સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન તમને મિત્રો માત્ર 150 રૂપિયામાં મળી જવાનું છે. તો ફટાફટ કોલ કરીને સોલ્યુશન મેળવી લેજો, રાઈટ? તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you for watching.